તળાજા પંથકમાં પોલીસ અને ભૂસ્તર શાસ્ત્રી ટીમ દ્વારા ગેરકાયદેસર રેતી ખનન ઉપર દરોડો. તળાજા તાલુકામાં ફોરેસ્ટ વિભાગ, પોલીસ વિભાગ અને ખાણ ખનીજ વિભાગ, ભૂસ્તરશાસ્ત્રી ટીમ દ્વારા સતત દરોડા પાડવામાં આવી રહ્યા છે. ત્યારે આજે અલંગ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈઆર એ વાડેર સહિત પોલીસ ટીમ અને ભૂસ્તરશાસ્ત્રી ભાવનગરની ટીમ દ્વારા રેડ. તળાજા તાલુકાના ભેંસવડી ભેંસુડી ગામે બાતમીના આધારે રેડ પાડી હતી. અલંગ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈઆર આર વાડેરના જણાવ્યા મુજબ, માલિકીની અને ગૌચરમાં ગેરકાયદેસર ખોદકામ કરી રેતી ખનન થતું હોવાની બાતમી મળતા પોલીસ ટીમ અને ભૂસ્તરશાસ્ત્રી ભાવનગરની ટીમ દ્વારા રેડ પાડી વાહનો સહિત હાજર નવ લોકોને મુદ્દામાલ સાથે પોલીસ સ્ટેશન લવાયા. ત્રણ ડમ્ફર ટ્રક, ચાર જેસીબી, ચાર રેતી કાઢવાના ચારણા સહિત મુદ્દામાલ ઝડપી તમામ વાહનો અલંગ પોલીસ સ્ટેશન લાવી દંડ વસૂલવા સહિત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રેડ દરમિયાન હાજર મળી આવેલ શખ્સો: યોગરાજસિંહ વખતસિંહ ગોહિલ રહે નવા ગામ, તાલુકો ઘોઘા; લાલા સડુભાઈ મહિડા રહે ખદરપર, તાલુકો તળાજા; નરેશ લખુભાઈ મહિડા રહે ખદરપર, તાલુકો તળાજા; અજય સવજીભાઈ બારૈયા રહે લાખણકાજી, ભાવનગર; જયપાલસિંહ બોગુભા ગોહિલ રહે થળસર; વિજયસિંહ પરબતસિંહ ગોહિલ નવા ગામ, તાલુકો ઘોઘા; પ્રહલાદસિંહ વખતસિંહ ગોહિલ નવા ગામ, તાલુકો ઘોઘા; નરદેવસિંહ હરદેવસિંહ ગોહિલ નવા ગામ, તાલુકો ઘોઘા. કુલ એક કરોડ તેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરાયો. આ કામગીરીમાં ઇન્ચાર્જ પીઆઈઆર વાડેર, ભાવનગર ભૂસ્તરશાસ્ત્રી ટીમ અને જામસંગભાઈ કાછેલા, યોગરાજસિંહ ગોહિલ, ઉપેન્દ્રભાઈ ટાંક, ગેલુભાઈ રાઠોડ, પરેશભાઈ બારૈયા, તેજપાલસિંહ ગોહિલ, ઇન્દ્રજીતસિંહ ગોહિલ, ઘનશ્યામસિંહ ગોહિલ, મુકેશસિંહ ઝાલા સહિત ટીમ જોડાયેલ. તળાજામાં થતી ચર્ચા મુજબ ગેરકાયદેસર ખનન થતું હોય તો રેવન્યુ અને તલાટી કમ મંત્રી એ તંત્રને જાણ કરવાની હોય છે, પરંતુ કયા કારણોસર જાણ નથી કરતા એવા લોકોએ મનમાં સવાલ ઉઠાવ્યો હતો.